જય માતાજી, જય દ્વારકાધીશ. saurashtra ni rasdhar પરણેતર. સોરઠને આથમણે કાંઠે રાણાવાવ નામે એક ગામ આવેલું છે. રાણાવાવ નામની એક વાવ ઉપરથી જ ગામનું નામ પણ રાણાવાવ પડ્યું હતું. એક વખત ત્યાં હળવા ફૂલ જેવા ખેડૂતોના ખોરડા હતા. માના થાનેલા ઉપર ચડીને જેમ નાના બાળકો ધાવતા હોય તેમ કણબીના કુટુંબો ધરતી માતાને ખોળે બેસીને ધાન ઉગાડતા ને પેટ ભરતા. તે દિવસોની આ વાત છે. ગામમાં ખેતો પટેલ કરીને એક કણબી રહે. એને ઘેરે એક દીકરી. નામ તો હતું અંજવાળી, પણ એને અંજુ કહેતા. અંજુ મોં મલકાવે તે ઘડીએ ચોમેર અજવાળાના કિરણો છવાય. ભડકડે ઊઠીને અંજુ રોજ દસ બાર રોટલા ટીપી નાખે. બબ્બે ભેંસોની છાશ ઘમકાવી કાઢે. ચાર ચાર બળદોનું વાસિંદું ચપટી વારમાં પતાવીને ફૂલ જેવું આંગણું કરે. એને કાંડા કાંડા જેવા એ ભેંસોના આંચળને જ્યારે મુઠ્ઠી વાળીને અંજુ ખેંચતી હોય ત્યારે શું એ દૂધની શેડો વછૂટતી. ઘણાય મહેમાન આવતા ને ખેતાની પાસે અંજુનું માગું નાખતા. ખેતો કહેતો, હજુ દીકરી નાની છે. ખેતા પટેલને આંગણે એક દિવસ એક જુવાન કણબી સાથે રહેવા આવ્યા. અંગ ઉપર લુગડાં નહોતાં, મોઢા પર નૂર નહોતું, પણ માયા ઉપજે એવું કાંઈક એની આંખમાં હતું. ખેતા પટેલે જુવાનને સાથી રાખ્યો. ત્રણ ટંક પેટીયું, બે જોડ લુગડાં, એક જોડ પગરખાં અને મોલ પાકે ત્યારે એક દિવસની દિવસની અંદર એકલે હાથ લણી લે તેટલા ડૂંડા. આવો મુસારો નક્કી થયો. જુવાન કણબી કામ લાગ્યો. સાથીને ભાત આપવા અંજુ પોતે જાતી. બપોરે ખેતરે ભાત લઈ જવાની હોશમાં ને હોશમાં. અંજુ હવે તો બે પહોર ચડે ત્યાં બધું કામ આટોપી લેતી. બે જાડા રોટલા ઉપર માખણનો એક લોંદો, લીંબુના પાણીમાં ખાંસ પલાળી રાખેલી, ગરમા ગરમરાના બે કટકા અને દોણી ભરીને ઘાટી રેડિયા જેવી છાશ. એટલું લઈને બપોરે અંજુ જ્યારે ખેતરે જતી ત્યારે એનું મોં જેવું રૂડું લાગતું તેવું ક્યારેય ન લાગે. સાથીને પડખે બેસીને અંજુ તાણ કરી કરી ખવડાવતી. ન ખા તો મારી મા મરે, મારે મા નથી. તારો બાપ મરે, બાપેય નથી. તારી બાયડી મરે, બાયડી તો મા જણતી હશે. જે તારા મનમાં હોય તે મરે. છેલ્લે સમ સાંભળી છોકરો ફરીવાર અડધો ભૂખ્યો થઈ જતો. એને શરીરે રોજ રોજ શેર શેર લોહી ચડવા માંડ્યું. એક દિવસ છોકરાએ પૂછ્યું, તું મારા ઉપર આટલી બધી દયા કેમ રાખે છે? તું અનાથ છે, તારે મા બાપ નથી માટે. એક દિવસ કોચ ચાલતા હતા ત્યારે કીચૂડ કીચૂડ અવાજ સાંભળીને અંજુએ પૂછ્યું, મેપા, આ પૈડું ને ગરડી શી વાતો કરતા હશે? મેપો બોલ્યો, પૈડાની એનો આગલો ભવ સાંભરે છે. ગરડીને કહે છે કે ગરડીબાઈ, ઓલ્યો ભવ તો તું હતી પટેલની છોકરી ને હું હતો સાથી. મેર રાયા, હવે ફાટ્યો કે માકડાને મોઢું આવ્યું કે કહેવા દેજે મારા આતાને. એવી એવી ગમતો મંડાતી. એમ કરતાં ઉનાળો વીતી ગયો. મેપાએ ખેતર ખેડીને ગાદલા જેવું સુવાળું કરી નાખ્યું. બોરડીનું એક ઝાડું તો શું પણ ઘાસનું એક તરણુંય ન રહેવા દીધું. સાંઢીઓ સૂંડી સૂંડીને એના હાથમાં ભભોલા ઊઠ્યા. અંજુ આવીને એ ભભોલા ઉપર ફૂંકતી અને મેપાના પગમાંથી કાંટા કાઢતી. ચોમાસું વરસ્યું. જાણે મેપાનું ભાગ્ય વરસ્યું. દોથામાં પણ ન સમાય એવા તો ઝાર બાજરાના ડૂંડા નીંગલ્યા. બપોરે જ્યારે મેપો મીટ માંડીને મોલ સામે ટાપી રહેતો ત્યારે અંજુ પૂછતી, શું જોઈ રહ્યા છો? જોઈ તો રહ્યો છું કે આટલામાંથી ઓણ બાયડી પરણાશે કે નહીં? પણ તને મફત બાયડી મળે તો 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 હું અનાથ કહેવાઉં ને? લાણીને દિવસ નક્કી થયો. કેટલાક દિવસ થયા મેપો રોજ રોજ લીલા લીલા ઘાસની એક એક ગાંસડી વાઢીને ગામના એક લુહારને દઈ આવતો. લુહારની સાથે એને ભાઈબંધી જામેલી. લુહારે એને એક દાતરડી બનાવી દીધી. દાતરડી રાણાવાવનું પાણી પાયું અને એ દાતરડી કેવી બની? હાથ પગ આવ્યા હોય તો તે બટકા ઉડાડી નાખે તેવી. લાણીને દિવસે સવાર થયું ને મેપો દાતરડી લઈને ડૂંડા ઉપર મંડાયો. બે પહોર થયા ત્યાં તો ત્રીજો ભાગનું ખેતરું ખેતર કોરાધાકોર કરી નાખ્યું. પટેલે આવીને નજર કરી ત્યાં એની આંખો ફાટી રહી. ઘેર જઈને પટેલે પટલાણીને કહ્યું, નખોદ વળ્યું સાંજ પડશે ત્યાં એક ડૂંડું પણ આપણા નસીબમાં નહીં રહેવા દે. આખું વરસ આપણે ખાશું શું? અંજુએ એના આતાના નિસાસા સાંભળ્યા. એણે એની સેના સજવા માંડી. આભલાના ભરત ભરેલા હિરવણીનો ચણિયો અને માથે કસુંબલ ચૂંદડી. મીંડલા લઈને માથું ઓળ્યું, હિંગોળ પૂર્યું. ભાત લઈને અંજુ આજે તો વહેલી વહેલી ચાલી નીકળી. ભાતમાં ધીએ ઝબોળેલી લાપસી હતી. ઘીએ ઝબોળેલી લાપસી હતી. મેપો ખાવા બેઠો પણ આજ એનું હૈયું હેઠું નથી બેસતું. અંજુએ ખૂબ વાતો કાઢી પણ મેપો વાતોને ન ચડ્યો. ગલેફામાં બે ચાર કોળિયા આડાઅવળા ભરીને મેપાએ હાથ વસૂડ્યા. ચૂંદડીને છેડે એક એલચી બાંધી હતી તે છોડીને અંજુએ મેપાને મુખવાસ કરાવ્યો પણ મેપાને આજ એલચીની કિંમત નહોતી. એ ઊઠ્યો, બેસને હવે, બે ડૂંડા ઓછા વાઢીશ તો કાંઈ બાયડી વિનાનો નહીં રહી જા.
પણ મેપો ન માન્યો. એણે મોઢુંય ન મલકાવ્યું. આજ અંજુએ તને તારા ડૂંડા વહાલા લાગ્યા કે? મેપાનું હૈયું ન પીગળ્યું. એલા, પણ તને મફત બાયડી પરણાવી દઈશ, ઘડીક તો બેસ. આમ સામું તો જો. મેપો ઊંધું ઘાલીને મોલ ભણી ચાલવા જાય છે. ઊભો રહે, તું નહીં માને એમ ને? એટલું કહીને અંજુ દોડી. મેપાના કેડિયામાં ભરાવેલી દાતરડી બરાબર ગળે લટકતી હતી. હેતના ઉમળકાને ઉમળકામાં એણે એ દાતરડીને હાથે ઝાલ્યો, ઝાલીને ખેંચ્યો. મોંમાંથી બેલી નહીં ઊભા રહે એમ મેપો ઊભો રહ્યો. સદાને માટે ઊભો રહ્યો. દાતરડી જરાક ખેંચાતાં જ મેપાની ગરદનમાં એ રાણાવાવનું પાણી પીધેલી દાતરડી ઊંડી ઊતરી ગઈ. મેપો જરાક મલકાયો હતો તે હાસ્ય મોઢા ઉપર રહી ગયું. મેપાને પરણવું હતું. મેપો પરણ્યો. એ ને એ વસ્ત્રે અંજુ મેપાના શબની સાથે ચિતામાં સૂતી. અગ્નિ દેવતાએ બેયને ગુલાબ જેવા અંગારાનું બિછાનું કરી દીધું. ત્યારથી દોહો ગવાતો આવે છે કે દાતરડી દળદાર ધડ વાઢી ઢગલા કરે, રૂડી રાણા વાવ કુંવારી કાંડ ચડે. ત્યારથી એ વાવ પૂરી દે પૂરી દેવામાં આવી છે. આજે એ જગ્યા એક મોટી ઇમારત ઊભી છે. આ દુહો સિવાય એ રાણાવાવનું એકેય નામચિહ્ન નથી રહ્યું. આ કથામાં પાત્રોના ન મળી શકવાથી કલ્પિત નામ અપાયા છે. આ વાત અહીંયા પૂર્ણ થાય છે. જો આ વાત આપને ગમી હોય તો વિડીયોને શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં. મળીએ બીજી વાર્તા સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.